આજે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની vadodara ભારત સ્કાઉટ અને ગાઈડ સંઘ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ શાળાઓએ ભાગ લીધો હતો. આજરોજ vadodara ભારત સ્કાઉટ અને ગાઈડ સંઘ દ્વારા મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સાંસદ હેમાંગ જોશી, ભારત એસએમઈના પ્રમુખ અને vadodara આંતરરાષ્ટ્રીય મેરેથોનના પ્રમુખ નિલેશ શુક્લા, બ્રાઇટ ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી તેમજ ભારત સ્કાઉટ અને ગાઈડના ઉપપ્રમુખ સિમિત શાહ અને ડીઈઓ અધિકારી વણઝારા ઉપસ્થિત રહ્યા હતા. જેમનું vadodara ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ સંઘના જિલ્લા કમિશનર એલેક્ઝાન્ડર અને જિલ્લા સચિવ વરુણ દેસાઈ દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું.
આજે વર્ષો બાદ ફરીથી આ સ્કાઉટનો સ્કાર્ફ મેં પહેર્યો છે. હું પણ તમારી જેમ ડિસ્ટ્રિક્ટ લેવલની શિબિર, નેશનલ લેવલમાં અને સ્કાઉટ એન્ડ ગાઈડમાં હું જતો હતો અને એ દિવસો મને આજે યાદ આવ્યા છે. આજે આપ સૌ ક્યારના ઊભા રહી અને આપના રેલીના પ્રસ્થાનની રાહ જોઈ રહ્યા છો. વધારે સમય તો નહીં લઉં, પરંતુ મા બાપને, જે વાલીઓ આવ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આપના બાળકોને આવી એક્ટિવિટીમાં હંમેશા એક્ટિવ રાખવાના. એનાથી એમના જીવન મૂલ્યોનું એટલું સારું ઘડતર થાય અને જીવનમાં ઘણી બધી વસ્તુઓ એમને શીખવા મળે. સ્કાઉટ એન્ડ ગાઈડમાં મને યાદ છે, નાની નાની વસ્તુઓ, બધા એક સાથે શિબિરમાં રહેવાનું, નાના સંસાધનોમાં પણ વધારે એડજસ્ટ કરી અને સારામાં સારું આગળ વધવાનું, જીવનની ઘણી વાતો આવા બધા સંસ્થાનોથી જોડાઈને શીખવા મળતું હોય છે. એટલે પેરેન્ટ્સને પણ અભિનંદન આપું છું. ભારત સ્કાઉટ એન્ડ ગાઈડની vadodaraની સમગ્ર ટીમ, વરુણભાઈ અને એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આટલું સુંદર કાર્ય આપ આ જિલ્લામાં કરી રહ્યા છો. આજે મારી સાથે નિલેશભાઈ, આપણા ડીઈઓથી તમામ મહાનુભાવો, તમામ મિત્રો ઉપસ્થિત છે, એમને પણ આવકારી વધુ કંઈ ના કહેતા આપ સૌને ગાંધીજીની જે જન્મજયંતિ છે એ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવું છું. અને જે કોઈ અવેરનેસ આપ સૌ લાવી રહ્યા છો, હું જોઈ રહ્યો છું અહીંયા વોટર કન્ઝર્વેશનની વાત છે, અહીંયા સ્વચ્છ ભારતની વાત છે, અહીંયા બેટી બચાવો બેટી પઢાઓની વાત છે, અહીંયા ઘણી બધી સાયબર crime ની પણ ઘણા અવેરનેસની વાત છે. આ બધી આપ બાળક થઈને આટલી સુંદર અવેરનેસ સમગ્ર vadodaraમાં ફેલાવી રહ્યા છો, એ બદલ એક એક વિદ્યાર્થીને ખૂબ ખૂબ અભિનંદન. ધન્યવાદ.
સામાજિક જાગૃતતાના ઉજાગર કરવા માટે વિવિધ શાળાઓએ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા, બાળમજૂરી, મહિલા સુરક્ષા, કેન્સર જાગૃતિ, દારૂ અને ધૂમ્રપાન, સાયબર બુલિંગ, શિક્ષણનું મહત્વ, જાતિ સમાનતા, આપણા યુવાનોને દૂર રહેવા સમજ આપી હતી. આ સાથે શારીરિક સ્વાસ્થ્ય જાગૃતિ અને માનસિક સ્વાસ્થ્ય જાગૃતિ જેવા વિષય અનુરૂપ બેન્ડ, બેનર, ચાર્ટ, નારા સાથે લોકોમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ કરાયો હતો.
આજે મહાત્મા ગાંધીજીના જન્મ જયંતિ નિમિત્તે ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ vadodara જિલ્લા દ્વારા આજે ખૂબ મોટી એક જનજાગૃતિની રેલીનું સ્કાઉટ એન્ડ ગાઈડના બાળકો, વિદ્યાર્થીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિવિધ સ્કૂલોના માધ્યમ દ્વારા વિવિધ વિષયોને લઈને, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ હોય, સ્વચ્છતાનો વિષય હોય, કોઈ પણ સાયબર બુલિંગનો, સાયબર crime નો વિષય હોય, જળ સંચયનો વિષય હોય, આવા વિવિધ વિષયોને લઈને આજે મોટા જનજાગૃતિ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સુંદર આ પ્રભાત ફેરી હતી અને આ પ્રભાત ફેરીની અંદર જ્યારે હું નાનો હતો ને હું પોતે સ્કાઉટ ગાઈડમાં જે પ્રકારે ભાગ લેતો હતો, એ બદલ જે વાલીનું પણ જે યોગદાન હોય છે આ સમગ્ર કાર્યમાં, એમાં વાલીઓને પણ બિરદાવ્યા અને આપના સૌના માધ્યમથી આ સ્કાઉટ ગાઈડના વિદ્યાર્થીઓને, આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે સાથે ગાંધી જયંતિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જ્યારે વ્યક્તિ સ્કાઉટ તથા ગાઈડની અંદર રહેતા હોય ત્યારે ખૂબ જ ઓછા સંસાધનોમાં સારામાં સારું કાર્ય કરવાનું એમને શીખવાડવામાં આવતું હોય છે અને એના જ ભાગરૂપે એમણે વેસ્ટમાંથી બેસ્ટ, નાના સંસાધનોથી સારા સારા પોસ્ટર્સ, બેનર્સ અને એવા ક્રિએટિવ્સ બનાવી અને એમના દ્વારા જે તૈયારી કરવામાં આવી, વાલીઓ દ્વારા પણ એ બાબતે સપોર્ટ કરવામાં આવ્યો, એ બદલ વાલીઓને પણ હું આભાર સહ અભિનંદન પાઠવું છું.
ત્યારબાદ વિવિધ શાળાના 400 સ્કાઉટ અને ગાઈડોએ રેલીમાં ભાગ લીધો હતો, જે રેલી કીર્તિસ્તંભથી શરૂ થઈ ગાંધીનગર ગૃહ ખાતે પહોંચી હતી, જ્યાં ગાંધીજીને પુષ્પોથી શ્રદ્ધાંજલિ આપી તેમનું ગમતું ભજન વૈષ્ણવજન ગાયું હતું. ગાંધીજીનો જે સંદેશો છે, સત્ય, અહિંસા, સ્વચ્છતા અને એકતાનો ભાવ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
ભારત ગાઈડ્સ એન્ડ સ્કાઉટ્સની રેલી કાઢવામાં આવી હતી, જેમાં વિવિધ સ્કૂલના 200થી 250 વિદ્યાર્થીઓ સોશિયલ અવેરનેસ કોઝના બેનરો લઈ અને કીર્તિસ્તંભ પર ભેગા થયા હતા. ત્યાંથી વિદ્યાર્થીઓ રેલી કાઢી અને મહાત્મા ગાંધીનગર ગૃહ સુધી આ રેલી જશે, જેમાં વિવિધ પ્રકારના જે સોશિયલ મુદ્દાઓ છે એમને આવરી લેવામાં આવ્યા છે. ખૂબ જ સારા પ્રમાણમાં સ્કાઉટ્સના વિદ્યાર્થીઓએ આજે પ્રદર્શન કર્યું હતું અને ખૂબ ડિસિપ્લિનરી એ લોકોએ રેલી કાઢી હતી.
મહાત્મા ગાંધીજીની 155મી જન્મજયંતિ નિમિત્તે આજે આપણી સમક્ષ પધારેલ યુવા સાંસદ vadodara શહેરના ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, સાથે નિલેશભાઈ શુક્લ સાહેબ, બ્રાઇટ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી સિમિત સર સાહેબ અને સ્કાઉટ અને ગાઈડના બાલવીરો અને વાલીઓ મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને બધા વિદ્યાર્થીઓએ no plastic use, save electricity, save water, ped Bachao Beti Bachao, stop cyber bullying, એ બધા પર છોકરાઓએ પોસ્ટર અને બેનર બનાવડાયા અને મહેનત કરી. તે સૌ માટે હું vadodara શહેરના સ્કાઉટ અને ગાઈડ બધાનું આભારી છું. અને આજે સરસ પ્રોગ્રામ રહ્યો. છેલ્લા કદાચ 10 વર્ષ પછી આ રેલીનું આયોજન સ્કાઉટ અને ગાઈડના દ્વારા કરવામાં આવ્યું છે. તે માટે હું દરેકનું અભિવાદન કરું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.